મિત્રો, તો અમે આજે જઈએ છીએ સુરત.
ભાવું એ છે ને નવું અપડેટ કર્યું છે.
કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો દેવને.
કમેન્ટમાં કહી દેજો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, બાપા સીતારામ. ને આપણે છીએ અત્યારે પાલતાણામાં. આપણે કાલે રોકાણા હતા લગ્નમાં, એટલે જાનમાં જવાનું છે. તો અત્યારે બધા રેડી થઈ ગયા છે ને હાલ્યા જ આવી છે. ને અમારે બધા બેનું ને ભાભીને બધા હારવાર છે. તો આ બધા વાહવા ચાલ્યા આવે છે. અમારા ભાભી છે, બેનું છે બધી. તો જાવી આપણે જાન બાજુ. જાન આવી ગઈ છે ક્યારની. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. મિત્રો, અમે છે ને ઉતારેથી આવી ગયા છીએ એક દર્શન કરવા દાદાને. જવા અહીંયા દાદાનું દેરી છે નાની એવી. આપણે ભાઈ બહેન હારે આવ્યા છીએ. અને અહીંથી જે પાલતાણાનો ડુંગરાનો ડુંગર વિસ્તાર છે એ એકદમ નેચરલ, આમ જુઓ મસ્ત નજારો છે. અહીંયા તળાવની કિનારે છે આ મંદિર દાદાનું. તો અત્યારે અમે આવી ગયા છીએ આ બાજુ આટા મારવા, દર્શન કરી લીધા છે. તો હવે છે ને જાન થોડીક વારમાં આવે છે, ડીજે શરૂ થવાનું છે, સાહેબને બધું દઈ આવ્યા છીએ. તો આપણે હવે જઈશું એ બાજુ જાનમાં. મસ્ત મજાનું જમવા આપણે આવી ગયા છીએ. ડિસ્કો બહુ કર્યો છે. અને આપણે છે ને પાંચ ગુલાબ જાંબુ લીધા છે. જો ચાર પીડ્યા છે, બે ખાઈ એક ખાઈ જશે. ને આ જો અમારા ફઈન પાણીઓની બધા જમવા બેસી જશે હારવાર. ધવલ ને સાહિલ ને બધા જમવા બેસી જશે હારવાર. ને લેડીઝ ને આદમી બધા ભેગા બે આવી ગયા જમવા. અને હળદેવ છે ને તલવાર લીધી છે. જુઓ આને તીખું લાગ્યું, તીખું લાગ્યું ને કાંઈ નહીં. હાલો આપણે પેલા જમી લેવી હવે. ભાઈ આવવાને ઘેરે પાછા લગ્ન બે દિના તો હોય, લગ્ન કરીને પાછા હતા નહીં ઘેરે ઠેકાણે પહોંચી જતી. આવીને છે ને ઘડીક સુઈ ગયો હતો, કેમ કે બપોરે જમવા જમવાનું હામટું હોઈ ગયું હતું, ગુલાબ જાંબુ ને એવું.
પપ્પા, મેગી મેગી ખાવી. પપ્પા, મેગી ખાવી છે.
તમે કેટલા ખાધા?
પંદર. તે
ઓય મારા બાપ, અમે તને પૂરું થઈ જાય ના.
તે કેટલા ખાધા ગુલાબજાંબુ?
મને તો મેગી ખાવી
આપણે છે ને પંદર ખાધા, દસ લઈ આવો પેલા, પછી પાછો પાંચ લઈ આવ્યો. અત્યારે છે ને ખાઈને મસ્ત ઊંઘ આવી ગઈ હતી ઘેરે આવીને. મસ્ત ઊંઘ લઈ લીધી ને અત્યારે વાગી જાય પાંચ, પાંચ વાગે જાગીને વીડિયો શરૂ કરી દીધો છે પાછો.
હતા નહીં ઠેકાણે.
હતા ને ઠેકાણે ઘેરે વહી આવ્યા ટીવી.
કાલથી સડી જાવ કામે.
કાલથી પાછા કામે.
એ તો ભાઈ વાળવા મળ્યા છે.
હું હે હા વાળો જાઓ.
પપ્પા મેગી.
થાકી જાય કા?
કાંઈ નહીં, હાલો જાઓ, કન્ટિન્યુ વીડિયો રહીશું આપણે છે ને હજી
અમને તો લગ્નમાં જાય પછી થાકી બહુ જાય.
બે દી થાક ન ઉતરે કા?
મેગી.
કામ ન હોય પણ ખાવ થાકી જાય.
મેગી.
કાંઈ નહીં, હાલો તો આપણે તને ઘરે આવીને પોરો પોરો ખાઈ લીધો છે. હમણાં હાંસ પડી જાય.
મિત્રો, તો અમે આજે જઈએ છીએ સુરત.
અમે નથી જતા હો. યા જો આવડા જાય છે આજ.
હાલો ભેરું ગામડે માવો ખાતા જાવ છેલ્લો.
હા, એ જાય છે તો જો બધો સામાન મૂકવા આવ્યો હતો અમારો. થોડોક થોડોક મોકલાવાનો હોય, થોડોક કપૂરને મોકલાવાનો, થોડોક અમારે મોકલાવાનો હોય, એમ બધો થોડોક થોડોક ભેગો કરીને પાદરે બેહાડવા આવવાના હોય. તો જો ભાવું નહીં વહી આવ્યા છે, ફઈ નહીં, શું કે જવું છે?
હાલો સાવી.
હા, તો એ બધા આવી જશે ને એને જવાનું છે સુરત.
આયા દેવ આયા જો બધા.
તો જો આ અરદેવને બધા આવી જશે હારો જીનું મૂકવા.
પપ્પા, આ પપ્પા.
જો ભાવું એ છે ને નવું અપડેટ કર્યું છે.
કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો દેવને.
કમેન્ટમાં કહી દેજો.
મને સુરત જવાનું.
દેવને.
સોનું લઈ આવી છે આપણે એટલે હોય ભાવું લાવી છે એટલે.
આમાં નથી કીધું પેલું.
તો જો એ જાય છે હવે અત્યારે. જો આને છે ને જીનું ને હારે જાઉં છું સુરત. બસ વહી ગઈ ને એટલે જો ગાંગરે ઊભો ઊભો. જો ફાઈન બધા છે ને જાય છે ઘરે, બસમાં બેહાડી દીધા છે કાફે.
હા હો બેટા, જાવું જ પડે ને સુરત તો.
હા, તો કાંઈ નહીં, હાલો આપણે ત્યાં ઘર બાજુ જ આવીએ.
હા, હજી વાળું બાકી છે ને.
ભાગ લેવાનું છે આને. હાલો
હાલો.
એના ઠીંગાણું છે, આ દેખાડો તલવાર ઠીંગાણું એની
ધીંગાણું લડવા જવાનું છે. જો તલવાર લાવ્યો હો લગ્નમાંથી.
પાછી થઈ.